હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભેળપુરીની રેસીપી શેર કરીશું. એકદમ ચટાકેદાર અને ટેસ્ટી એવી આ રેસીપી બનશે અને સાથે તેમાં એડ કરવાની પૂરી પણ બનાવીશું અને લસણ મરચાંની તીખી ચટણી પણ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. તો સૌથી પહેલાં ભેળમાં આપણે પૂરી બનાવી લઈશું. તો તેના માટે 2 કપ મેંદાનો લોટ લીધો છે. 1 કપ મેંદો અને 1 કપ ઘઉંનો લોટ પણ ઉપયોગ કરી શકાય. તેમાં 4 મોટી ચમચી ઘી એડ કરીશું. તો ઘીના બદલે તેલનો પણ ઉપયોગ કરી શકાય, પણ ઘી એડ કરવાથી આપણી પૂરી સરસ ક્રિસ્પી બનશે. સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું અને અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી અજમાની ફ્લેવર પૂરીમાં સરસ આવે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું. મોવણ એકદમ લોટના દરેક કણમાં આવી જાય તે રીતે મિક્સ કરવાનું અને મુઠ્ઠી પડતું મોવણ એડ કરવાનું છે. જો આ રીતે મુઠ્ઠી ના પડતી હોય તો એકાદ ચમચી તેલ કે ઘી એડ કરી લેવાનું અને સારી રીતે મસળીને લોટમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને બાંધી લઈશું. તો આ લોટ મીડિયમ કઠણ એવો બાંધવાનો છે, બિલકુલ ઢીલો નથી કરવાનો. તેથી થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને લોટને બાંધતા જઈશું. તો જો આ રીતે પૂરી બનાવશો ને તો બાળકોના લંચ બોક્સમાં પણ ભરાશે, ભેળપૂરીમાં તો ચાલશે જ, પણ સેવપૂરીમાં પણ ચાલશે. જો આ રીતે મીડિયમ કઠણ એવો લોટ બાંધી લઈશું અને હવે અડધી ચમચી જેવું તેલ એડ કરવાનું અને લોટને સારી રીતે 1 મિનિટ જેવું મસળી લઈશું, જેથી આપણી પૂરી સરસ સોફ્ટ અને ક્રિસ્પી બનશે. તો આ રીતે જો પૂરી બનાવીશું ને તો આપણે મુસાફરીમાં પણ લઈ જઈ શકીએ છીએ. એમને એમ ચા સાથે ખાવાની તો ખૂબ મજા આવે છે. તો હવે આ લોટને આપણે 20 મિનિટ રેસ્ટ આપીશું. તો 20 મિનિટ પછી પાછું ફરી લોટને 1-2 મિનિટ જેવું મસળી લેવાનું. તો એકદમ સરસ આવી પૂરી બનીને તૈયાર થઈ જશે. તો એકવાર જરૂરથી તમે આ રીતે પૂરી બનાવજો, બહુ સરસ બનશે. અને હવે આપણે આ લોટના 4 એક સરખા લુવા કરી લઈશું. 4 કે 5 જેટલા થાય એટલા કરી લેવાના. તેમાંથી એક લુવો લઈ લઈશું અને તેનો રોલ વાળી લઈશું. તો લાંબો રોલ કરી લેવાનો, જેથી આપણે એક સરખા લુવા બનાવી શકીએ. તો પાટલા ઉપર થોડુંક તેલ લગાવી દેવાનું અને પછી રોલને વણી લઈશું. તો આપણે થોડોક અંદર અજમો એડ કર્યો છે, એટલે અજમાની ફ્લેવર પૂરીમાં બહુ સરસ એવી આવે છે. તો જો આ રીતે એક સરખો રોલ થઈ જાય એટલે ચપ્પાની મદદથી કટ કરી લેવાનું, એટલે એક સરખા લુવા બનીને તૈયાર થઈ જશે.
અને હવે આ લુવાના આપણે નાના નાના ગુલ્લા તૈયાર કરી લઈશું. તો આ રીતે જો નાના નાના સરસ લુવા તૈયાર કરી લેવાના અને હવે એક એક લુવાને વણી લેવાનું. તો સહેજ તેલ લગાવીને વણીશું એટલે એકદમ ઇઝીલી વણાઈ જાય. તો આપણે એકદમ સરસ પતલું વણવાનું છે અને બિલકુલ જાડી પૂરી નહીં રાખીએ, મીડિયમ પતલી એવી પૂરીને વણી લેવાની. તો જો આ રીતની પાતળી વણી લઈશું. તો જો એ રીતની આપણે એક એક પૂરી ના વણવી હોય તો આ રીતની મોટી રોટલી જેવું વણી લેવાનું અને કૂકી કટર અથવા તો આ રીતની વાડકીથી તેને ગોળ શેપમાં કાપી લઈશું. તો એકદમ ઇઝીલી આ પૂરી એક સરખી બનશે અને એકદમ ઇઝીલી વણાઈ જશે. આ પૂરી સરસ બનશે અને બનાવવામાં પણ એકદમ સરળ રહે છે. તો જો આ રીતની આપણે પૂરી તૈયાર કરી લેવાની, એક સરખી થશે. અને હવે આપણે હોલ કરી લઈશું. તો આ રીતે હોલ કરીશું ને એટલે પૂરી ફૂલશે નહીં અને સરસ ક્રિસ્પી બનશે. તેથી આ રીતે ફોકની મદદથી તેને હોલ કરી લેવાના અથવા તો ચપ્પાની મદદથી પણ કરી શકાય. તો આ રીતની આપણે પતલી પૂરી તૈયાર કરવાની છે. અને હવે તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ આંચે પૂરીને તળી લેવાની. પૂરી તળવામાં બિલકુલ ફાસ્ટ આંચ નથી રાખવાની. જો ફાસ્ટ આંચ રાખશો ને તો પૂરી ક્રિસ્પી નહીં બને. તેથી આપણે મીડિયમ આંચે જ પૂરીને સરસ થવા દઈશું. આ પૂરી તળાતા પણ બહુ વાર નહીં લાગે, કેમ કે આપણે એને પતલી વણી છે, તેથી બહુ સમય પણ નથી લાગતો તળાતા. આ રીતે પલટાવીને તેને તળી લેવાની, જેથી બધી બાજુમાં એક સરસ સરખી ક્રિસ્પી બને પૂરી આપણી. તો જો આ રીતનો ગોલ્ડન કલર જેવો થઈ જાય એટલે આપણે પૂરીને કાઢી લઈશું. તો આ રીતની પૂરી તો હવે આપણે તૈયાર કરી લઈશું. એ રીતે બધી જ પૂરીને તૈયાર કરી લેવાની. પૂરી તો તૈયાર થઈ ગઈ. હવે આપણે મરચાં અને લસણની ચટણી બનાવી લઈશું. તો એકદમ સરસ ક્રિસ્પી આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. તે રીતે જ બધી પૂરીને તળી લેવાની. તો મરચાં લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા 15 જેટલા કાશ્મીરી લાલ મરચાંને અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તો જો તમારે તીખી ચટણી બનાવવી હોય તો અડધા કાશ્મીરી લાલ મરચાં લેવાના અને અડધા તીખા મરચાં લેવાના, તો કલર અને તીખાશ બંને સરસ આવશે. તો જે મરચાં પલાળેલું પાણી છે આપણે અંદર એડ નહીં કરીએ, કેમ કે એ મરચાં પલાળેલા પાણીમાં તીખાશનો ભાગ હોય છે. અને હવે 15થી 20 જેટલી લસણની કળીઓ એડ કરવાની. અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો.
અડધી ચમચી જેવો લીંબુનો રસ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. થોડુંક પાણી એડ કરીને ચટણીને એકદમ સ્મૂથ પીસી લેવાની. તો એકદમ સરસ આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. કલર પણ તમે જોઈ શકો છો કે સરસ લાલ આવી ગયો છે. તો જો આ ચટણી બનાવીશું ને તો ભેળપુરીમાં પણ ચાલશે અને ચાટપુરીમાં પણ ચટણી ખાવાની ખૂબ મજા પડે છે. તો હવે આપણે મમરાને વઘારી લઈશું. તો મેં અહીંયા 4 ચમચી જેવું તેલ એડ કર્યું છે. તેલ થોડુંક ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને તરત જ મમરા અંદર એડ કરી લેવાના. તો આ રીતે થોડાક મમરા વઘારીશું ને એટલે ભેળનો ટેસ્ટ સરસ આવશે. બધું જ સારી રીતે મિક્સ કરીને મમરાને મીડિયમ આંચે ક્રિસ્પી થવા દેવાના. તો જો તમારે મમરા આ રીતે વઘારવાના હોય અને કોરા રાખવા હોય તો પણ મમરાને સરસ ક્રિસ્પી કરી લેવાના. પણ આ રીતે થોડાક વઘારીશું ને અંદર થોડુંક મરચું અને મીઠું એડ કરવાનું મમરાના ભાગનું, એટલે આપણા ભેળનો ટેસ્ટ સરસ આવશે. એટલે હું જ્યારે પણ મમરા એટલે ભેળ બનાવતી હોય ત્યારે આ રીતે મમરાને થોડાક વઘારી જ લઉં છું. બસ ક્રિસ્પી થઈ જાય એટલે મરચું અને મીઠું એડ કરીને મિક્સ કરી લેવાનું. તો અહીંયા આપણા મમરા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક બાઉલમાં મોટી આ રીતની 3 વાડકી જેટલા મમરા એડ કરીશું. તેમાં 2 ચમચી ઝીણી સમારેલી ડુંગળી, 2 ચમચી ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું. થોડીક મસાલા સિંગ એડ કરવાની અને 1 ચમચી જેવું છીણેલું બીટ એડ કરીશું. 1 મોટી ચમચી બાફેલો બટાકો એડ કરવાનો. 3 ચમચી ઝીણી સેવ એડ કરીશું અને 3-4 ચમચી જેટલી તીખી બુંદી એડ કરવાની. અડધી વાડકી જેવું અંદર મિક્સ ચવાણું એડ કરવાનું. મોટા 2 ચમચા ખજૂર આમલીની ચટણી એડ કરીશું અને 2-3 ચમચી જેવી લીલી ચટણી એડ કરવાની ધાણા ફુદીનાની. અને હમણાં જે બનાવી તે લાલ ચટણી પણ એડ કરી લઈશું સ્વાદ પ્રમાણે. મેં અત્યારે 2 ચમચી એડ કરી છે. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો ખજૂર આમલી ચટણી અને ફુદીના ધાણાની ચટણીની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, તો તમે ક્લિક કરીને જોઈ શકો છો. અને ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી અંદર એડ કરી શકો છો. આપણે બનાવેલી પૂરી 4-5 અંદર ભાગીને એડ કરવાની અને ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો જો તમને જે પ્રમાણે તીખું જોઈએ તે પ્રમાણે લાલ ચટણી પણ એડ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લઈશું જેથી આપણી ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ ટેસ્ટી ચટાકેદાર એવી ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો આ રીતે ભેળ તમે પણ જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી બનશે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.